તમે રોકી શકવાની નથી. ત્યારે સત્તાનું વિકેન્દ્રીકરણ હોવું ખૂબ જરૂરી છે અને સત્તાનું વિકેન્દ્રીકરણ જોવું, અલગ અલગ હોવું ખૂબ જરૂરી એટલા માટે છે કે આજે બનાસકાંઠાની હાલત શું છે? આ સમાજ સમાજ વચ્ચેની ચૂંટણી નથી, આ ભાજપ કોંગ્રેસ કરતા એક વ્યક્તિ સામેની ચૂંટણી છે. અને વ્યક્તિએ બનાસકાંઠા જિલ્લાને જે બાનમાં લીધો છે, હવે આખા જિલ્લામાં ફરી ફરીને નોકરિયાના, ડેરિયાના, કોન્ટ્રાક્ટરના વાયદા આપે છે, લોભને લાલચ આપે છે. એમને મેં દાતામાં અહીંયા બધે જઈને કીધું કે આ 2017નું 5000નું લિસ્ટ અમારી પાસે પડ્યું છે, એ 5000 નથી કોઈને ફોન કરી કહેતા કે જે વચ્ચે હતા ને એ કોઈ ફોન ઉપાડતા નથી, એટલા માટે કરીને આય નાય ને તો ત્યાં. એટલે હવે એક વખત કોઈ વિસ્તારની અંદર માણસ એક વખત છેતરાય પણ વારંવાર છેતરાય નહીં. એટલે ચાક નાના મોટી લાલચો, લોભ, મને લાગે થરાદમાં 2022માં બધી આવી લાણી આપી છે અને કોઈ હૈયા વરાળ ઠલવતું હશે. એટલે થરાદનું આ બાજુ પહેલું તો એક વાવનું લિસ્ટ ભેગું થયું, પછી થરાદનું થયું અને આ વખતે તો આખા જિલ્લાનું લિસ્ટ ભેગું થાય છે, બેંક માટે, ડેરી માટે, કોન્ટ્રાક્ટર માટે. અને પછી 8મી તારીખ થાય ને એટલે બધાના ફોને બ્લેકમાં મેલી દેશે, કોઈ ઉપાડશે નહીં. આ આપણે આ વર્ષોથી જોઈએ છે. એટલે એવી ક્યાંય નાના મોટી વાતોમાં ના આવતા. પોલીસના ઘણી બધી નાનો પોલીસનો સ્ટાફ એ આપણા માટે લાગણીવાળો છે, પણ ક્યાંક ને ક્યાંક ઉપરના અધિકારીઓ એમને સારું પોસ્ટિંગ મળે, અમારી વાહ વાહ થાય, અમને કંઈક સારા ઓલા ઠેકાણે મૂકે, એના માટે કરીને ક્યાંક ને ક્યાંક નાના માણસોને દબાવવા માટેનું ચાલુ કર્યું છે. તો હું એમને પણ કહું છું કે પોલીસનું કામ એ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. પોલીસનું કામ એ નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટેનું છે. પોલીસનું કામ કોઈ અઘટિત ઘટના બની હોય તો જે ગુનેગાર છે એની સામે પગલાં લેવાનું છે. તમારું કામ ચૂંટણીમાં કોને વોટ આપવા ને કોને ના આપવા એ તમારું કામ નથી. અને આ પ્રમાણે જો તમે કરશો તો એટલું તો ધ્યાન રાખવું પડે કે તમે જે પગાર લ્યો છો, જે પગાર તમને મળે છે ને, એ ભાજપના કાર્યાલયથી પગાર નથી મળતો. એ તમારા ખાતામાં પગાર એ બનાસકાંઠાની જનતા, ગુજરાતની જનતા અને અઢારે આલમ છત્તીસે કોમના પરસેવાના ટેક્સના પૈસાનો તમને પગાર મળે છે. એમાં એટલું તમારે, અને તમને બુટલેગરો પણ પગાર નથી આલતા. બુટલેગરો હપ્તા આલતા છે પણ તમને પગાર નથી આપતા. અને આ બધી જ્યારે બાબતો ધ્યાનમાં લઈને હું એમને વિનંતી કરું છું કે આ લોકશાહીનું હનન ના કરો. એ કોઈ